બહુ બગાડતા નહીં કલર ખાલી હે.
એ માને.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મોહસિનભાઈ હાલતા છે.
આને કહેવાય ડોલ.
ડોલ. મોહસિનભાઈ ને આવી ગયા. ભોપલા બાપુ રિક્ષા ચાલુ કરે છે હવે
શાબાશ.
ધીમે ધીમે, ઠુમક ઠુમક, ઘુમક ઘુમક. છોકરા બધા સડી ગયા, ટીંગાઈ ગયા. મંકી કિંગ ટીંગાઈ છે આગળ. તમને બધા વિડીયો મંકી કિંગ જ જોવા મળતો હશે. ખાસું નામ છે એનું સાગરભાઈ ડાભીભાઈ, સાગર ડાભી ઉર્ફે મંકી. બાપુએ કાઢ્યું નાડું, બાંધી દીધું રિક્ષાને. મોહસિનભાઈ કરે વાતું. અરે જો બાપુએ ખેવાનું કર્યું ચાલુ. હવે સોટી ગયા બાપુને ટકામાં.
અજયભાઈ ઘુમક ઘુમક.
ઘુમક ઘુમક.
હાલો તો ઢુમક ઢુમક.
એટલે આ ચા આનું કઈ નક્કી જ નથી થતું, ક્યાં હાકે છે ઈ. ઘુમક ઘુમક. ન્યા ધ્યાન રાખો ન્યા.
અરે ભાઈ, માથાઓમાં કોઈ કલર નો નાખતા, ખાલી મોઢે જ ચોપડી હો.
કેમ માથામાં શું વાંધો? માથામાં
અટાણે નાવું પડે ને એટલે
તે નાવાનું જ હોય ને. હવે
વાળ બગડી જાય. હે અલ્લાહ.
આમાં કાંઈ નહીં સંભળાય.
આણિયા તોડાવી દીધા.
આ વિડીયોમાં આ વિડીયોમાં હાલે તાણિયા તોડાવી દીધા એ. સાગરને પહેરવાનું છે શર્ટ, પહેરવો ને
સાગરભાઈ ને કલર લગાડી ઘમક ઘમક.
ખુમક ખુમક બે હાલ્યા. હવે બાપુ યાદ આપી દીધી રિક્ષા. બાપુ એ બાપુ આ ચાક ઊંધી વળી જાય ની.
બધું મારા બાપનું નથી કેમ.
ઠુમક ઠુમક.
ઘુમક ઘુમક.
ઘરનો થોડું છે એને કે ભાડે રાખ્યું તળાવ.
શું છે તો ઢુમક ઢુમક?
શું છે બાપુ, મજામાં હો?
અજયભાઈ મજામાં?
શું લેવા આવ્યા આપણે અહીંયા?
પાન બાન ખાન લાલ મોઢા કરીને આવ્યા છે વિડીયો બનાવે. હો હવે આજ તો આમ આમ ધૂળેટીનો વિડીયો બનાવી જ નાખો છે.
શું વાત છે?
આવું અરે લાલ લાલ ટમેટા જેવા.
ટકો લાલ કરી નાખો.
આઠ સોના સુડતાલીસ.
સને સુડતાલીસ પછી અડતાલીસ.
બહુ બગાડતા નહીં કલર ખાલી હે. તારે શું કરવાનું?
એ માને.
હે બાઘડ બિલાડો રે ભાઈ, બાઘડ બિલાડો,
બાગલ બિલાડો.
હાલો, મેં તો શરૂ કરી દીધું છે અમે કલર રમવાનું હો મારા
હાલો હાલો.
બાઘડ બિલાડો રે ભાઈ, બાઘડ બિલાડો.
વાલા. જો બધા થઈ ગયા કમ્પ્લેટ, બાગડ બિલાડા થઈ ગયા મારા વાલા બધે. હો બાપુ ને ટકામાંથી હાવ કલર જો બાપુ. અરે હું યાર વાત કરો, ઉભે રહો ને, હું તમને વિડીયો ઉતારીને બતાવું. સાગરભાઈ ધોઈ નાખ્યું મોઢું, મોહસિનભાઈ હાલતા છે.
આ ડોલ છે, ડોલ. આને કહેવાય ડોલ.
ડોલ
ડ ડોલ નો ડ એમ.
ડ ડોલ નો ડ.
ડગલાની ડોલ.
મારો તો આ શર્ટ પહેરી રહી, એ પહેરી રહી ના, ઘેરે જઈને કાઢી નાખી છે.
ક્યાં બતાવે ફોટામાં?